મિત્રો, અત્યારે તો હું કબૂતરની ઓડીમાં ખાલી નજર મારવા આવ્યો હતો, પણ બહારથી મેં જોયું બે બચ્ચા નીચે પડી ગયા છે. તો મિત્રો, કુલ ટોટલ અત્યારે આપણે બચ્ચા જે અત્યારે હાલમાં ઉઠ્યા છે બધા નાના, તો કુલ ટોટલ ઓગણીસ બચ્ચા છે. તો મિત્રો, વ્હાઇટમાં એક જોડ પકડી છે અને એ અત્યારે આપવાની છે. હવે પકડ. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, મશીન લઈને અમે જઈ રહ્યા છીએ અત્યારે વારી. તો ચાના થેલાની લઈ જવાનો હતો, તમારે રજો આમ ત્રણ ત્રણ ઉપાડીને ઊભો છે. તો રણજીતભાઈ એમને ઉપડાયા હતા મદદગારીમાં. તો હવે ચલો હાલો હાલતા થો. અને ગાડીમાં અત્યારે બધા થેલા લઈ જઈ રહ્યા છે ચાના, તો વારી લઈ જવાના છે. તો હવે અમે નીકળી રહ્યા છીએ મશીન લઈને. મશીન લઈ રાખી દીધું અને ચાના થેલાની લઈ જવાના છે પંદર, તો એ લઈ જઈ રહ્યા છે. અને મશીન આગળના ભાગે પડ્યા છે. તો હવે દરવાજો કરો બંધ અને હવે જહાંગીર, રણજીત અને અમે ત્રણે હવે જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ અને પાછળ થેલા, તો ત્રણ જણા આગળ, એક તો ડ્રાઈવર તો રહેવું જ પડે, ક્યાં જાય. અમે બે ખાલી સાઈડમાં બેઠા છીએ, હું અને રણજીત. તો હવે પહોંચી જઈએ વારે. આવી ગયા છીએ અત્યારે દુકાને અને અમારે રણજીત પાછળ મશીન લઈને આવી રહ્યો છે. એક કામ તો ભેગો લાયા છે, એક જ છે. તો ચેક કર પેલા કયો છે. બંને મશીન ચાલુ કર્યા અને કયું બગડેલું છે ખબર નથી. તો અત્યારે પહેલાં એમાં મોટર પ્રોબ્લેમ આવે છે, ચાલુ કર્યા પછી ખબર પડશે. તો પાવર આવી ગયો અને ડાયરેક્ટ ચેક કરી રહ્યા છીએ. તો ચેક થઈ જાય પછી સમૂહ કરવાનું લેશે. ચેક કરવામાં પહેલાં જ મશીનમાં મોટર પ્રોબ્લેમ આવી ગઈ, ડાયરેક્ટ ખોલી નાખ્યું, મોટર જામ થઈ ગઈ છે એવું કીધું ભાઈએ. જહાંગીરને ગયા છે ચા મૂકવા, તો હું ચાલીને અત્યારે જઈ રહ્યો છું મસ્જિદ બાજુ. એમાં રજાક ખાન આવી ગયા, તો એમના ભેગું પહોંચી ગયા નમાજ પડે, નમાજ પડીને મિત્રો મળીએ. તો મિત્રો, મશીનને અમે બધું લઈને હવે નીકળી ગયા છીએ અને આમાં લીધા છે ચોપડા મશીન. એમાં રણજીતભાઈ હવે ખેંચી લીધી છે, પણ બહુ ટાઈમ નથી, કેમ કે આગળથી પેસેન્જર આવવાના છે. એટલે પેસેન્જર તો નહીં પણ ગામના સંબંધી છે, તો એમને લઈને જવાના છે. તો હવે જઈએ, એટલે વધારે બેસી શકશે નહીં શાંતિથી. અને હવે અમે નીકળી જઈએ ઘરે જવા માટે. હવે થોડુંક ટ્રાફિક થઈ ગઈ છે અને ગરમીનો ભોકાલ બહુ જામેલો છે અહીંયા, તો જલ્દી ઘરે પહોંચી જવું, હેરાન થવું નથી. તો મિત્રો એ લોકોએ કીધું તો કે અમે પુલિયા બાજુ જશી, ત્યાં આવજો. તો ત્યાં તો ગયા તો કોઈ હતું નહીં. ખાડાવાળી બાજુ એ બાજુ જોઈ આવ્યા પણ ત્યાં તો કોઈ હતું નહીં. હવે લોકો ગયા છે બજારમાં, તો ભાભી હાલ આવશે નહીં. અહીંયા કને દેરી બારે અને એસબીઆઈની સામે તો ગાડી અહીંયા બારે ઊભી રાખી અને બેઠા છે. જહાંગીરને કોઈ બાઇક વાળો આવે તો કદાચ એમને બાઇક લઈને જહાંગીર જશે અને કહેતો હવે કે અહીંયા વાડજીને ઊભા છે, થોડીક ઉતાવળ રાખો અને ગરમીને હેરાન થઈ રહ્યા છે, તો અહીંયા બારે ઊભા છે, જો આવે તો અમે પછી હવે નીકળશું. તો મિત્રો થોડોક ઇંતજાર કર્યો, ગરમી બહુ થતી હતી તો મંગાવે છે કોણ, તો ખાઈ રહ્યા છીએ. ડેરી બાજુથી બજાર બાજુ આવ્યા, હવે અહીંયા કને ઊભા છે, હજી કોઈ આવ્યું નથી. બેજો હાલો અંદર. હવે ગળસી ગારામાં ફસાવી ગયું. હે
તો ગાડી કાઢીને હવે નીકળી ગયા છીએ, તો ધક્કા મારીને માંડ કાઢી કાઢીને.
તો મિત્રો પહોંચી ગયા છીએ, વસ્તુ બધી ઉતારી રહ્યા છે. તો ચોપડા જહાંગીર લઈ ગયો, મશીન બે બાકી રહ્યા છે. સાંજે પછી દૂધ ભરવાનું કરીએ ચાલુ. તો અત્યારે ચેક કરી અને રાખી દે છે. તો શું કે જ્યારે ચાલુ કરવાનું છે ત્યારે ગ્રાહક આવે ત્યારે કંઈ પ્રોબ્લેમ નહીં. તો મશીન લગાવી દઈએ અને જોઈ લઈએ કે કમ્પ્લીટ છે કે નહીં બે મશીન. અને બીજા બેનો હવે ઓર્ડર આપશું તો એ પણ આવી જશે. મશીન નથી થયો ચાલુ હે જહાંગીર? આમાં ચડાવું એકમાં તો હવે કમ્પ્લીટ થઈ ગયું. નથી
ખેંચો મોટર કમ્પ્લીટ.
ખેંચ્યો
હા.
તો બસ ત્યારે ખેંચ્યો હોય તો. તો મિત્રો બંને મશીન કમ્પ્લીટ ચાલુ થઈ ગયા છે. હવે સાંજે દૂધ ભરીએ ત્યારે મળીએ. તો મિત્રો સાડા પાંચ જેવું થઈ રહ્યું છે ને આવીશું ડેરીમાં અત્યારે હવે. તો આ એક ચકલીએ માળો કર્યો છે અહીંયા ઉપર વાયરમાં કરે તો ખૂબ મહેનત કરી છે પણ તોય રહ્યો નથી, તેના માટે ખૂબ ખૂબ બાંધવું પડે છે. અને એક ચકલી અહીંયા માળો કરે છે, તો અહીંયા કને તે હજી બેઠી જ છે. તો મિત્રો આપણે તો પાકા ઘર કરી કરીને બેસી ગયા, પણ આમનું આપણું ઘર ખોઈ નાખ્યું સમજી લેવાનું. એમનું ઘર ખોયું છે કેમ કે કાચા ઘર હતા જ્યારે ઝૂંપડા હતા ત્યારે એમાં માત્ર કરીને ચકલીઓ રહેતી, તો ચકલી ઓછું થવાનું પણ કારણ એક એ જ હશે. તો મેં જોયું છે તો ખોખા અહીંયા બાંધી દઉં હું. હજી અંદર મહેનત કરે જ રહી છે, જુઓ તમે.
તો અત્યારે વરસાદનું એક ખોખું ત્યાં બાંધી જેવું છે, પણ એ પછી અત્યારે નહીં.
સાંજે દૂધ ભરવાનું કર્યું ચાલુ અને બંને મશીન કમ્પ્લીટ કામ કરી રહ્યા છે અને બે ત્રણ ગ્રાહક આવ્યા છે, તો દૂધ ભરવાનું અત્યારે કરશું સ્ટાર્ટ.
નાખી દો એક ચાલી.
મેં ચકલીની જેવી જ જાંગીને વાત કરી ત્યાં તો એ ખોખું લઈ આવ્યો અને બાંધી પણ નાખ્યું, તો એ કામ થઈ ગયું.
તો મિત્રો અત્યારે આવ્યો છું ઓયડી કને અને એક ભાઈને કબૂતર જોતા હતા, તો આખા દિવસના ફોન એવું આવી રહ્યું છે, તો બે જોડી આપવાની છે. તો કબૂતરાને સોરી અત્યારે ડિસ્ટર્બ કરવા માટે, પણ અત્યારે એક જોડી પકડી રહ્યો છું. બધા અંદર બેઠા છે અને અત્યારે એક જોડી પકડવાની છે. તો જો કોઈ બચ્ચાવાળી નેવી ના હોય, ઈંડા ઉપર નેવી, તો એક જોડી પકડી અને આપી દઉં. તો મિત્રો વ્હાઇટમાં એક જોડી પકડી છે અને એ અત્યારે આપવાની છે. હવે તો જ્યાં જજો ત્યાં સુખી થજો. અને એક આપી રહ્યો છું. પકડ.
હા યાર,
મેં કીધું એમ તારો લઈ જાય રહ્યો, જો હાથ ના રહ્યો સરખા રાખ્યા વાત એને.
એટલે શું કરે?
મિત્રો અત્યારે તો હું કબૂતરને ઓડીમાં ખાલી નજર મારવા આવ્યો હતો, પણ બહારથી મેં જોયું બે બચ્ચા નીચે પડી ગયા છે અને સાવ નાના નાના છે. તમે જોઈ શકો છો કે આ રહ્યા બે. તો કયા કબૂતરના હશે કંઈ ખબર છે નહીં, કેમ કે કઈ બાજુથી પડ્યા છે કંઈ ખબર નથી. બધામાં એક એક છે. તો આમાં ઈંડું છે ને સાવ બ્લેક જેવું છે, બગડેલું છે, એમાં એક જ બચ્ચું ઉઠ્યું છે. તો એકને હું એમાં મૂકી દઉં, બીજાને એડજસ્ટ કરીશ, કેમ કે એક બચ્ચું પાડશે, એક બચ્ચું છે ને બીજું બચ્ચું થઈ જાય તો સારું. અને આ ઈંડું ફૂટેલું છે અને એમાં પણ એક બચ્ચું છે, તો અત્યારે એમાં પણ હું એક બચ્ચું મૂકી દઉં એટલે બે નીચેવાળા બચ્ચા સેફ થઈ જાય અને મરે નહીં. કબૂતરને બહાર કાઢી નાખો એટલે શું કે એને ખબર રહે નહીં, અને ડાયરેક્ટ પછી હું બચ્ચાને મૂકી દઉં. તો શું રોજ નજર મારું ને એટલે બચી ગયા. બાકી જો એક દિવસ ગયો હોત ને તો અહીંયા નીચેથી બધાય કબૂતરને મારી નાખોત, ચાંચો મારી મારીને. અને જે માળા ફેંદી નાખ્યા હતા ને એમાં બધામાં હવે એક એક જોડના બધા બચ્ચા ઉઠી ગયા છે. આ બે બચ્ચા સાવ નીચે પડ્યા, આમાં ઉઠી ગયા છે.
આમાં બે બચ્ચા છે, આમાં એક, આમાં હજી ઈંડા. તો આ બાજુની એકે પેટીમાં નથી અત્યારે, બાકીની બીજી પેટીમાં કબૂતરની બધી બેઠી છે. આમાંય બે બચ્ચા છે, આમાં બચ્ચું મોટું છે અને આમાં શિવે બેસી ગયેલ છે. તો આ ફેરના જે બચ્ચા ઉઠશે ને એ બધા એક નંબર ઉઠશે, કેમ કે પહેલાં એટલું બધું ધ્યાન આપવાનું નહોતું, હવે અત્યારે ધ્યાન આપી રહ્યો છું ને એટલે હમણાં ઘટાડો વધારે થઈ ગયો મારા કબૂતરો. બાકી તો દોઢસો ઉપર તો હશે જ. તો મિત્રો બીજા કબૂતર હોય ને જે અત્યારે હવાયેલા એ ઉડે નહીં, પણ અહીંયા શું ખુલ્લા ને એવા છે ને એટલે થોડાક દેશી ભેગા રહ્યા છે ને એટલે બીજા છે વધારે, તો અત્યારે જતા રહ્યા છે. તો ઘણું કેટલા બચ્ચા છે બધાય ટોટલ અત્યારે કેટલા કુલ ઉઠ્યા છે તો ગણી નાખું, પછી મળીએ વિડીયોમાં. તો મિત્રો કુલ ટોટલ અત્યારે આપણે બચ્ચા જે અત્યારે હાલમાં ઉઠ્યા છે બધા નાના, તો કુલ ટોટલ ઓગણીસ બચ્ચા છે અને બીજી હજી બધી કબૂતરીઓ અને એ બેઠા છે હજી, અને અમુક અમુક ઉડી ગયું અને બાકીની પેટીમાં ખાલી છે, કંઈ છે નહીં. ત્યાં બેઠી કબૂતરી હજી ઈંડાને એવું પડ્યું જ છે, હજી એક બચ્ચું ઉઠ્યું ને એવું હોય હજુ બારે. અને આ મિત્રો જે આ મોટો કબૂતર દેખાય છે ને એકદમ વ્હાઈટ લાગે છે, જે હું તમને બતાવું, જે આ રહ્યો એ. તો આને હેન્ડ ટેમ કરવું છે, મતલબ કે ટ્રેનિંગ આપવાની છે આને. તો એકદમ વ્હાઈટ હોય ને તો આને લઈ લેવાનું છે. મોટું બચ્ચું છે પણ હજી થોડુંક અત્યારે નહીં, કેમ કે હજી નાનું છે, તો થોડુંક મોટું થઈ જાય અને પછી બે બચ્ચામાંથી ગમે તે એક આધું. આ બચ્ચું બ્લેકમાં લાગે છે, આ રહ્યું તે, કેમ કે ફૂલ વ્હાઈટમાં નથી, ઓલું મને ફૂલ વ્હાઈટમાં લાગી રહ્યું છે. તો શું કે એક બેને હેન્ડ ટેમ કરવા છે, શું ટ્રેનિંગ આપવી છે, તો જોઈએ કે શું થાય છે. બે બચ્ચા એમાંથી લેવાના છે. તો મિત્રો આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.